ત્યારે હાલ દુઃખદ ઘટના લોનાવાલામાંથી સામે આવી રહી છે. હમણાં થોડા દિવસ પહેલા જ ભૂસી ડેમ પાસે ફરવા ગયેલા અંસારી પરિવારના ચાર સભ્યો તણાઈ જતા મોતને ભેટ્યા હતા. ત્યારે હાલ આજે લોનાવાલા ભૂસી ડેમ ઓવરફ્લો થતા 22 મુસાફરો પાણીના પ્રવાહમાં ફસાયા હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે વાયરલ વિડીયોમાં જોઈ શકો છો કે લોનાવાલા ભૂસી ડેમમાં પાણીના પ્રવાહમાં કેટલાક પ્રવાસીઓ ફસાયેલા જોવા મળી રહ્યા છે. આ તમામ પ્રવાસીઓ લોનાવાલા ભૂસી ડેમ પાસે વરસાદની મજા માણવા આવ્યા હતા. ત્યારે લોનાવાલા ભૂસી ડેમ અચાનક જ ઓવરફ્લો થતા પાણીનો પ્રવાહ અચાનકથી જ વધી ગયો હતો અને 22 મુસાફરો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. ત્યારે હાલ 22 મુસાફરો પાણીના પ્રવાહમાં ફસાયા હોય તે વિડીયો તમે અહીં જોઈ રહ્યા છો. ત્યારે પાણીના પ્રવાહમાં પ્રવાસીઓ એકબીજાને પકડીને પોતાના જીવ બચાવવાની કોશિશ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વરસાદની ઋતુમાં ક્યાંય પણ ફરવા જાઓ તો પાણીથી ચેતવું એ જરૂરી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ પ્રવાસીઓ કેવી રીતે પોતાનો જીવ બચાવી રહ્યા છે. દોસ્તો, આ વિડીયો અત્યારનો છે કે પહેલાનો તે અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ આ વિડીયો લોનાવાલા ભૂસી ડેમ પાસેનો છે તે ચોક્કસ માહિતી અમે આપી રહ્યા છીએ. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આજના વિડીયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયો.